ખડું સડસઠ. અનિરુદ્ધ ઓખા વચ્ચે વાર્તાલાપ. શુકદેવ કહે પરીક્ષિતને, સાંભળો કહું એક વાતજી. કૃષ્ણ કુંવરને બાંધી રાખ્યો ઓખાના ઘરમાંયજી. નાના વિધના બંધન કીધા કાઢી ન શકે શ્વાસજી. એક એકના મુખ દેખી દામણા દેખી થાય ઉદાસજી. બાણામતી બાણાસુરની રાણી જળ ભરે ચક્ષજી. પુત્રી જમાઈ ભૂખ્યા જાણી છાનું મોકલે ભક્ષજી. કષ્ટ દેખી નાથનું ઓખા નયને ભરે નીરજી. અનિરુદ્ધ આપમેળે કરીને ઓખાને દે છે ધીરજી. આદરું તો અસુર દળને તેવડું તૃણ માત્રજી. શોભા રાખવા સસુરની હું તો બંધાણો ગાત્રજી. મરડીને ઉઠું તો શીઘ્ર છૂટું દડું દાનવ જૂથ જૂ. શું કરું જો સ્વસુર પક્ષમાં રાખવું છે સુખજી? આકાશ અવની એક થાશે એવો નીપજશે ધંધજી. અગ્નિ કેરી જ્વાળા ધૂમ્રથી અસુર થાશે અંધજી. સહાય થાશે બળરામ સબળ સઘળા છૂટશે બંધજી. કૃષ્ણ આવી બાણાસુરના છેદશે સઘળા સ્કંદજી. મારા સમ જો સુંદરી તમે ઝાંખું કરો મુખચંદ્રજી. બંધનથી દુઃખ દે છે ઘણું તારી આંખના અશ્રુ બુંદજી. એમ આશ્વાસના કરીને રાખ્યું ઓખાનું મનજી. ત્યાર પછી ત્યાં શું થયું એ સાંભળો રાજનજી. પછી ભવાનીનું સ્મરણ કરીને બાળક લાગ્યો પાયજી. ભગવતી ભવતારણી આવી કરજે સહાયજી. અનિરુદ્ધ દ્વારા માતાજીનું સ્મરણ, નારદજી દ્વારા આશ્વાસન. માતુ બ્રહ્માણી ઇન્દ્રાણી ત્રુકૃષ્ણા સ્થાવર જંગમ સચરાચર મૃગ ઉપર જેમ તૃષ્ણા. દૈત્યને પાતાળ ચાંપ્યો રક્તબીજ રણ રોડ્યા. શુંભ નિશુંભ મહિષાસુર માર્યો ચંડ મુંડ ઢંઢોળ્યા. ધૂમ્રલોચનને હાથે હણ્યો મધુ કૈટભને માર્યા. અનેક રૂપ ધર્યા તે અંબા સુરીનર પાર ઉતાર્યા. ઓ હિંગરાજ હિંગોળી માતા કોયલાપુર તે કાળી. આદ્ય ઈશ્વરી તું છે અંબા શંખલપુર બહુચરવાળી. નગરકોટની તું સિંધવાઈ બગલામુખી લાગુ પાય. રાણી રૂડી ઊંટવાળી માત બિરાજતી દક્ષિણમાય. અન્નપૂર્ણા ભૈરવી ત્રિપુરા રેણુકા છત્રસંગી. રાજેશ્વરી મા ચામુંડા દુઃખ હરણી માતંગી. એની રીતે સ્મરણ કીધું. તત્ક્ષણ ભવાની આવી. અનિરુદ્ધને માએ કહ્યું તે બાળક કેમ બોલાવી? અનિરુદ્ધને કહે સાંભળો માત, મારું દુઃખ કયું ન જાય. સરપ કેરા ઝેરથી મારી ઘણી બળે છે કાય. ભવાનીએ પ્રસન્ન થઈ ઝેર કર્યું સર્વે નાશ. પછી અંતર ધ્યાન થયા માત બાળકની પહોંચી આશ. એવામાં નારદ આવ્યા બ્રહ્માના કુમાર. જુએ તો કારાગૃહમાં અનિરુદ્ધ વરસાવે જળધાર. નારદ કહે અનિરુદ્ધને મારું સંકટ કાપો. રૂડી વહુ તમે પરણ્યા માટે મુજને દક્ષિણા આપો. તમને દક્ષિણાની પડી જાય છે મારા પ્રાણ. શરીર ધ્રુજે અતિ ઘણું ને બોલી ન શકે વાણ. સ્થિત બીવે તું પરાક્રમી બોલ્યા મુજ સંગાત. બાણાસુરની વર્યો પુત્રી તે થઈ પૃથ્વીમાં ખ્યાત. દીપાવ્યો વંશ વાસુદેવનો બંધાયે લાંછન શું? કાલે માધવને મોકલું દ્વારિકામાં જાઉં છું હું. ઉડ્ડણમાં તે આપ ઘાલ્યું અંતરમાં શે ન ફૂલે.
ઘોડે ચડે તે પડે પૃથ્વી પર, ભણે તે નર ભૂલે. વલણ. અંતરશેનો ફૂલ્યો જોધા મુકાવશે ભગવાને અનિરુદ્ધની આજ્ઞા લઈ ઋષિ થયા અંતર્ધ્યાન રે. કડવું અડસઠ. અનિરુદ્ધ દ્વારા સામળિયાનું સ્મરણ. દયા ન આવે પેલા દૈત્યપતિને મહાબળિયો દુર્મત્તજી. પાકરી બાંધી દ્વિજવર સાથે વહેર વધાર્યું સત્યજી. પાતળિયા પંકજમુખ પિયુને નાગપાશના બંધજી. બાંધી લીધો બળે કરીને કોમળ રૂપે કંતજી. ધાજો રે રણવીર શ્રીધર આપદા પામે નાથજી. પુત્ર તમારા ઉપર પ્રહાર કરે છે દૈત્યનો છે સાથજી. ભારે દડકો ભાંડ મેલ્યું વકાર્યો બળ્યો વીર. તોય રણથી ન ઓસર્યો સાગરનું જેમ નીર. ભેદ કરીને બાંધી લીજો નાગપાસના બંધજી. શ્વાસ ન માયે બહુ અકળાયે સળગે આખું અંગજી. તાપ સખાય નહીં સ્વામીને કરું દેહનો પાત. વાર લાગે લક્ષ્મીવર તમનો તો થાય મહા ઉત્પાત. કોમળ મુખ શ્રમથી સુકાયું કન્યા કરે આક્રંદ. અનિરુદ્ધ સમરે સામળિયાને કમળાવર ગોવિંદજી. ત્રાહે ત્રાહે ત્રિકમજી સુતની કરજો સહાયજી. વિપદ વેળા વારે ચડીને કરો ભક્તની રક્ષા. ગજગ્રાહથી મુક્ત પમાડ્યો કીધી હરિશ્ચંદ્રની રક્ષાયજી. દાનવ કુળ નિકંદન કીધા કીધી પ્રહલાદની સહાય. આજ આંખેથી આંસુડા ચાલે જાશે મારા પ્રાણજી. સુખ શરીરે સાતા નહીં અંગે લાગ્યો દઉં નિર્વાણ. મનસા વાચાએ વર કર્યો અવર તે મિથ્યા જાય. રૂપે અને ગુણવંતે સ્વામી સત્ય કરું છું વાણજી. તાત કઠોર દયા નહીં કરીએ કોમળ મારા કંથજી. પ્રહાર કરીને બાંધી લીજો શ્રી હરિ વેગડે પંથજી. કોણ સહોદર આવે અવસર શોધ કરવાને જાયજી. તાત ભ્રાતને જાણ નહીં કોણ ઉઠીને દાયજી. પિતા પિયુને વેરી દીખે દુઃખ દે છે બહુ પેરજી. નાગ તણા ફૂંફાડા હળાહળ ફેરવી નાખે લહેરજી. હળાહળ અંગે અગ્નિ ઉઠ્યો કંઠે પડ્યો શોષજી. પૂર્વ તણા કર્મ આવી નડિયા કોને દિશે દોષજી. પતિ પીડાએ કાયા પાડું વીખ ખાઉં આવારજી. સ્નેહ ન જાણે કોઈ મનનો સહુ પીડે ભરથારજી. તાત તણે મન કાંઈ નહીં મુને સઘળો લાગે સ્નેહજી. છોરું પોતાના જાણી કીજે દયાળ ન કીજે છેહજી. બાણાસુર મહાપુરુષ જ્ઞાતા જેથી ચૂક ન થાયજી. બાળક ઉપર હાથ શો કરવો જદપી હોય અન્યાયજી. વાલો થઈને વેરજ વાળે શું નથી આવતી લાજજી. નીચ પદાર્થ નથી કુળ નીચું કૃષ્ણ કુંવર મહારાજજી. નીચું નાક ન હોય એથી નિરર્થક શો સંગ્રામજી. મોટા સાથે વિરોધ ન કરીએ નહીં નિર્બળ હરધર શ્યામજી. સકળ પૃથ્વી ચાક ચડાવી અસુરનો ફેડ્યો ઠામજી. વેર વધારી વિઠ્ઠલ સાથે ક્યાં કરશો સંગ્રામજી. સ્વામી મારાને શિર સમરથ તેમને ચડશે કોપજી. સારું ઈચ્છો છો તાપ તાત મારા વિષ્ણુ વીજ બીજના રોપજી. જુદ સમય આકાશે રહીને જોતાતા નારદ દેવજી. ભયના આણીશ અમે દ્વારમતીને જુદ કરીશું તત્ખેવજી. નિર્ભય કરી વીણાધર ગયા પરવરિયા આકાશજી. વીણા વાતા જાય નારદ આવ્યા દ્વારિકા પાસજી. સંચર્યા નારદ ત્યાંથી થકી દ્વારિકામાં જાય. ભટ્ટ પ્રેમાનંદ કહે કથા સાંભળજો શ્રોતાય. કડવું ઓગણસિત્તેર. દ્વારિકામાં નારદજી કૃષ્ણ વચ્ચે વાર્તાલાપ.
શુકદેવ કહે પરીક્ષિતને બાંધ્યા ત્યાં જાદવજી, હવે દ્વારિકાની કહું કથા જાદવ કરે શોધા શોધજી. હિંડોળા સહિત કુંવર હર્યો છોડી ગયું કોઈ દોરીજી, હાહાકાર થયો પૂર મધ્યે અનિરુદ્ધની થઈ ચોરીજી. રતિ અતિ આક્રંદ કરે મળ્યું વનિતાનું વૃંદ, રૂકમણી રોહિણી દેવકી સર્વે કરે આક્રંદ. જાદવ કહે માધવને બેઠા છો સ્વામી, વિચાર કરી વિલંબ ન કીજે કુળને લાગી ખામીજી. વસુદેવ કહે શામળાને શું બેઠા છો ભૂપજી, વિચારી શકે જળમાં બુડ્યો ક્યાં ગયો કુંવર અનુપ. ઉગ્રસેન કહે અચરજ મોટું કોણ હર્યો હિંડોળોજી, દેવ દૈત્ય રાક્ષસનું કારણ તે ખપ કરીને ખોળોજી. સાથને જદુનાથ કહે છે ભાઈ શાને કરો છો શ્રમજી, ગોત્ર દેવીનું ગમતું થાશે કુંવર હરાયાનું કર્મજી. અગિયાર વરસ ગોકુલ સેવ્યું મામાજીને ત્રાસેજી, પ્રદ્યુમનને શંખ હરી ગયો આવ્યો સોળમે વર્ષેજી. તેમ અનિરુદ્ધ આવશે સાચવશે કુળદેવજી, કૃષ્ણે કુટુંબને રોતું રાખ્યું આશા દીધી એથીજી. પાંચ માસ વહી ગયા ને જાદવ છે મહાદુખીજી, શોણિતપુરથી કૃષ્ણ સભામાં આવ્યા નારદ ઋષિજી. હરિ આદિ જાદવ ઊભા થયા માન મુનિને દીધું રે, આનંદે આસન આપ્યું ને ભાવે પૂજન કીધું. નારદજીની પૂજા કરીને હરિએ કર્યા પ્રણામ, કહો મુનિવર ક્યાંથી પધાર્યા અમ સરખું કોઈ કામ? કર જોડી નારદ કહે સાંભળો જગજીવન, પુત્ર તમારા સર્વનું મારે કરવું છે દર્શન. મારા જોતા પુત્ર સર્વને સાથે તેડાવોજી, એક લાખ ને એકસઠ હજાર એસો આગળ આવોજી. સર્વપુત્રના સામું જોઈને પૂછે છે નારદ મુનિ, આટલામાં નથી દિસતો પ્રદ્યુમનનો તન? ભગવાન કહે નારદજીને કંઈ તમે જાણો છો ભાડજી, ઘરમાંથી જતો રહ્યો છે પ્રદ્યુમનનું બાળજી. નારદ કહે હું શું જાણું તમે રહો સાગર બેટજી, જેને જાના જાજા દીકરા એને દેવની છે વેઠજી. ત્યારે ભગવાન કહે નારદને પુત્ર વિના કેમ રહેવાશે? નારદ કહે પ્રશ્નમાં આવશે એવું કહેવાશે. પછી આસનવાળી દીધી તાલી નાક જાણ્યું મુન્યજી, વેઢા ગણીને નારદ કહે સાંભળો જગજુવન, તમારા પુત્રનું એક નારીએ કર્યું છે હરણ, ત્યારે કહી કરે દ્વારિકામાં આવ તે તો પામે મરણ. નારદ કહે સુણ સાંભળા સંભળાવું એક વાત, મારી એવી પ્રતિજ્ઞા છે જૂઠું ન બોલું તાત. શોણિતપુરનું એક નગર એમાં બાણાસુરનું રાજ, પ્રસંગે હું ત્યાં ગયો તો મારે હતું કંઈ કાજ. રાજબાણની પુત્રી ઓખા એને હતું સ્વપ્ન, અનિરુદ્ધ સેજે વરી ગયો એનું વિહવળ થયું છે મન. ચિત્રલેખા ચતુર નારી વિધાત્રીનો અવતાર, તે આવી દ્વારિકામાં આવી મન કર્યો વિચાર. કઠણ કામ કરવું મારે એકલડાનું નહીં કામ, મારું તેને ધ્યાન ધર્યું હું આવ્યો તેને થામ. મેં તો તામસી વિદ્યા ભણાવી ઊંઘ્યું બધું ગામ, અનિરુદ્ધને લઈ ગઈને ઓખાનું થયું કામ. કઈ પેરે તે લઈ જાય એમ બોલ્યા છે જગદીશ, ચક્ર મારું ઊંઘે નહીં ને છેદી નાખે શીશ. ચક્રનો કાંઈ વાંક નથી એ નિસર્યું તું ફરવા, અમ સરખા સાધુ મળ્યા બેસાડ્યું વાતો કરવા. ભગવાન કહે છે સાબાસ નારદિયા એવા તારા કામ, માથા ઉપર ઊભો રહીને ભલું મરાવ્યું ધામ.
નારદ કહે કૃષ્ણને મેં નથી કર્યો ન્યાય, જોયા પછી તમે જાણશો ઘણી ફૂટડી છે કન્યાય. ભલી રે કન્યા ભલી વહુ તમે ભલો કરો વિચાર, હમણાં મારા પુત્રના ત્યાં સાચે સમાચાર. મહારાજ જેને ભોગવી છે બાણાસુરની બાળ, દસ લાખ દૈત્યનો એક વારે પુત્રે આણ્યો કાળ. શિવનો વર સાચો કરી ગયો અસુરને હાથ, હમણાં તમારા પુત્રની ઘણી દુઃખની છે વાત. ઊંધે મસ્તક બાંધ્યો ને તળે લગાડ્યો અગ્નિજી, લીલા વાંસનો માર પડે છે ભાગ્ય હશે તો જીવશે તનજી. વાત સાંભળી વધામણીની વગડાવ્યા નિશાન, શામળા તત્પર થાવો હવે જીતવો છે બાણ. તે માટે તમને કહું વિઠ્ઠલજી વહેલા ધાવોજી, જો પુત્રનો ખપ કરો તો શોણિતપુરમાં જાઓજી. કડું સિત્તેર. અનિરુદ્ધની સહાય શ્રી કૃષ્ણ શોણિતપુરમાં જાય છે. કમળા તો કલ્પાંત કરે છે હૈડે તે ઉઠી જ્વાળા જો, મારો કુંવર કારાગૃહમાં બાંધ્યો રે. મારાને પાઘડી બાંધતા ન આવડે, મારો અનિરુદ્ધ નાનેરું બાળ. રૂક્ષ્મણીએ કૃષ્ણ તેડાવ્યા તમે સાંભળો દીનાનાથ, મારો બાળક અસુર ઘેર બાંધ્યો તે તો કહી નારદજીએ વાત. અનિરુદ્ધ બોલ અનિરુદ્ધ બોલી નથી જાણતો તો શું જાણે યુદ્ધ કેરી વાત. હિંડતા ચાલતા અથડાઈ પડે અનિરુદ્ધ નાનેરું બાળ, મારાને નિશાળે ભણવા નથી મોકલ્યો, નથી સહ્યો અધ્યારનો માર. પ્રભુએ અમને પુરુષ ન સર્જાવ્યા તો સૌ પહેલા વઢવા જાત, ત્યારે શ્રી કૃષ્ણે ગરુડ તેડાવ્યા તે તો આવ્યા તત્કાળ. ભગવાન કહે ગરુડને તમે કેટલો સહેશો ભાર, તમે છપ્પન કોટી જાદવ જેટલા તે સર્વ થાઓ અસવાર. તમે સાંભળો કૃષ્ણ કોડાળે તો એ મુજને ન આવે આંચ, ચાંસી જોજનની મારી પંખની ત્રણ જોજનની મારી ચાંચ. પછી ગરુડે ચડીને ગોવિંદ પરવાર્યા ત્યારે ગડગડિયા નિશાન, પંખના વાગી ત્યારે ગરુડની ત્યારે નાસી ગયા સારંગ પાણ. શ્રી કૃષ્ણ વાડીમાં ઉતર્યા તેના કોણ કરે વખાણ. કૃષ્ણ વાડીમાં ઉતર્યા માંગ્યું રાયનું વન, ગરુડને આજ્ઞા આપી મુકાવી લાવો તન. કડવું એકોતેર. અનિરુદ્ધને કૃષ્ણ પાસે ગરુડ લઈ આવે છે. ગરુડ ત્યાંથી પરવર્યો એક નદી આવે અશેષ, એમાં એણે ચાંચ બોળી પાણી પીધું વિશેષ. ત્યાંથી આગે પરવર્યો જ્યાં ધગધગતા અંધાર, પાણી પેલું પીધું હતું ને ઠાલવ્યું તે ઠાર. ત્યાંથી આગો પરવર્યો જ્યાં ભૂતને પ્રેત, પાંખે મારી પાડી આ કીધા સર્વે અછેત. ત્યાંથી આગો ચાલ્યો કુંવરને કોટે નાગ, નાનાને આખા ગળિયા મોટાના કર્યા બે ભાગ. ભલું થજો ભગવાન તમારું પુણ્ય પામ્યો આહાર, કુંવરને મુકાવી લાવ્યો જ્યાં છે જુગતા તાર. ઓધવને અક્રૂર બે હસ્યા ભલા કૃષ્ણના તન, તમે આવ્યા પરણવાને ન આવ્યા લાવ્યા સમ. કડવું બોતેર. અનિરુદ્ધને શ્રીકૃષ્ણ દ્વારા સલાહ. આણી વાતે કુંવર મારા શરમાણા નવ થઈએ, મારી વાતો તુજને કહું રાખ તારે હૈયે. કુબજા પેલી રાટી તૂટી કંસરાયની દાસ, મારા મનમાં તે ગમી બેસાડી રાખ્યા વાસ. નરકાસુરને મારીને સોળ હજાર લાવ્યો તરણી, તારા સમજો એમાં મુજને એકે નથી પરણી. તારી માને જઈને લાવ્યો બાંધવને બંધાવી, જાંબુવતી રીંછડી તેને માનીતી કઈ બોલાવી. તું તો મારો દીકરો ધન્ય તારી માનું પેટ, બીજા સર્વે દીકરા તે દેવ કરી વેઠ. આપણા કુળમાં ચાલ્યું આવ્યું શરમાણા ન થઈએ, રૂડી નારી દેખીએ તો હરણ કરી જઈએ. ઓધવને અક્રૂર બે હસ્યા ખડખડ કાઢ્યા દાંત, રૂડી શિખામણ છોકરાને દ્યો છો જાદવનાથ. આવી શિખામણ છોકરાને જો દેશો તમે શ્યામ, તો તો પડશે મૂકવું જરૂર દ્વારકા ગામ.
કડવું તોતેર. શ્રી કૃષ્ણ બાણાસુર વચ્ચેનો વાર્તાલાપ. શ્રીકૃષ્ણે જાદવ મોકલ્યો શોણિતપુરમાં જાય, જઈને કહેજો બાણાસુરને પરણાવો કન્યાય. હોશ હોય તો યુદ્ધે આવો, એમાં અમારી નથી નાય. જાદવ ત્યાંથી સંચર્યો આવ્યો અસુર સભામાંય. સાંભળને રાજા વિનંતી, આવ્યા વૈકુંઠનાથ. દીકરી પરણાવી ચરણે લાગો, નહીં તો યુદ્ધ કરો અમ સાથ. બાણાસુરને દુઃખ લાગ્યું નેત્રે વરસે અગન, નીચ જાદવને જોઈએ મારી કુલવંતી એ તન. એ ભરવાડો એ પીંઢારો ગોકુળમાં ચારે ગાય, માર્યા વિના મૂકું નહીં થાના હોય થનાર હોય તે થાય. સેના લઈને રાજા ચાલ્યો યોદ્ધાનો નહીં પાર, હસ્તી ઘોડા સુખપાલો બાંધ્યા બહુ હથિયાર. ખડક ખાંગે કાંગને તુંબર ઝેર, ગોળા હાથને નાળ, ત્રિશૂળ સાંગને મૃદંગર ફરસી, તોમરને ભીંડી માળ. લાલ લોહમય ઝળકે ઝેરી હાથ કરી તલવાર, યોદ્ધા જોર કરતા આવ્યા કરતા મારો માર. કોઈ જોજન બે જોજન ઊંચા, કોને સમ ખાવા નહીં શીશ, વિકરાળ દંત દેખાડીને વળી પાડે ચીસ. બુમરાળ કરતા આવી પડ્યા જાદવની સેનામાંય, ગિરધારીને ઘેરી લીધા પણે બાણાસુરના થાય. પરિઘ ત્રિશૂળને પડે કુવાડા, મૃદગરને વળી ફરસી, સંગ્રામ સૌ સૈન્યા કરે આયુધ ધારા રે વરસી. યોદ્ધા દેખી જાદવ હલકાર્યા કર ધનુષ બાણને તીર, તૂટે કુંભસ્થળ ફૂટે દંત સુર ચાલે નદી રુધિર. બહુ ભળ ત્યાં પડવા લાગ્યા ભૂંગળને ભડાકે, વાંકડી તલવારો માળે ખડગને ચટાકે. તૂટે પાખરને બખ્તર કીધો કચ્ચર ઘાણ, સર્વ જોધાને મારી કરીને પાછા વળ્યા ભગવાન. પૂરણ પુરુષોત્તમ પાછા વળ્યા કરી અસુરનો નાશ રે, સૈન્યમાં આવી કરીને શંખનો કર્યો નાદ રે. કડવું ચિમોતેર. શંખ શબ્દ તે વિશાળ, રિપુ દૈત્યનું વિદારણ, કૃષ્ણ આવ્યા તે જાણ થયું, બાળા બાણ પરાક્રમ તે ક્યાં ગયું. શબ્દ કીધો શંખનો ત્યાંય, આવ્યા હરિ એ તો જણાય, ધ્રુજી ધરા શબ્દ થકી ઓ ગાજે હળદર સાત્યકી. બોલે પ્રદ્યુમન મોટા સ્વરે, બાણ હાથે છેદાશે ખરે, ગોવિંદની ગતિ ન જાય કળી, જાદવ સૈન્ય આવી મળી. જાદવ સેનાએ ચાંપ્યો દેશ, મંત્રી કહે ઉઠો નરેશ, અનુચર આવ્યો લાગ્યો વાત, આવ્યું છે દળ અસંખ્યાત. મંત્રી કરી નેત્રની સંજ્ઞા, જય સેનાને આપો આજ્ઞા, દુંદુભી નાનાવિધ ગડગડે, આયુધ ધારીને યુદ્ધે ચડે. ત્યાં નૃપ થયા તૈયાર, સૈન્ય આગળ થઈ તે વાર, પાખર બખ્તર ઘૂઘર માળ, દચકારે ઘોડા દે ફાળ. મોર દામણી ફૂમતા લટકે, પોતાના પડછાયા દેખી ભડકે, વાંદરા વાદે નાચતા ઊંટ, ઘોડાને પાણી પંથા. કાળા કાબરાને કલંકી, કુમેદ લીલાને પચરંગી, હાંસાળો હણહણિયો જે, કાળા પછી કાબરો તે. પીળા પાખર પોપટ શ્વેત, વાયુ વેગ વાગડિયા કેસ, રથપાળા અસવાર અનંત, દીર્ઘ દિશે મુખ મરડે દંત. પૂરની પોળે સૈન્ય નમાય, હળો જાદવ કહેતા જાય, ટોળા ઉપર ટોળા આવે, પગને પ્રહારે ધરતી ધ્રુજાવે. રીસે અંતરમાં ચડચડે, રણરાય બાણાસુર ચડે, ઝટકાર કરે બાણાસુર મલ, પૃથ્વી પર થઈ ત્યારે ઉથલ. ગર્જના કીધી મુખથી ભૂપાળ, ખળભળ્યા ત્યારે સાત પાતાળ, બ્રહ્મલોક સુધી પહોંચ્યો નાદ, બાણે કૃષ્ણને દીધો સાદ.
ગરુડ આસન આવ્યો ખેપ કરી, નહીં જાઓ કુશળ ફરી. ઉન્મત્ત જાદવ ઉછળે ત્યાંય, મારો મારો કહેતા જાય. કુંવારી કન્યા કપટે વર્યો, અનિરુદ્ધે અન્યાય કર્યો. કુંડું કરમ કીધું કુંવરે, વળી તું વઢવા આવ્યો ઉપર? ત્યારે હસીને બોલ્યા ભગવાન, અમે લઈ આવ્યા છીએ જાન. જો વિધાતાએ કીધો સંબંધ, કરીએ આપણે પૂરો સંબંધ. ત્યારે બાણાસુર બોલ્યો તત્કાળ, સંબંધ સાનો રે ગોવાળ, એવી આપીશ પેરામણી, સૌને મોકલીશ જમપુરી ભણી. બાણાસુર જ્યારે બોલ્યો વ્યંગ, ત્યારે કૃષ્ણે લીધું સારંગ. કડા જુડબે કટક થયા, ઉઘાડા આયુધ ઘરમાં ગયા. ખાંડા ફરસીને તલવાર, કો દહાડે માથેથી પાર. પરિઘ તોમર ગદા મુસળ, બાજે રામ ધરી મુશળ. છપ્પન કરોડ જાદવ ગડગડે, દાનવ ઉપર તૂટી પડે. દાનવ દળ બહુ પડાય, બાણાસુર દેખી અકળાય. કડવું પંચોતેર. બાણાસુર શ્રી કૃષ્ણને કડવા વાક્ય કહે છે. અલ્યા જા પરો નાદાન છોકરા, વઢવાને તું મારી સામે આવ્યો. અલ્યા નીચ ગોવાળિયા જાત કહાવ્યો, મારી સાથે નહીં જાય ફાવ્યો. અલ્યા ગોકુળ માહી તું ગાવલડી ચારતો, પનિહારી કેરા તું ચીર હરતો. હાથે લાકડી ખાંધે હતી કામડી, મધુવન વિશે તું રે ફરતો. સાંગ શ્રી કૃષ્ણ ચડી તેજ ત્રિશૂળ તણું, તારા હાથમાં તેહ ચળકે. મારા ક્રોધે કરી ડોલે છે દેવતા, ધરણી ધ્રુજે અને શેષ સળકે. કડવું છોતેર. બાણાસુરના બધા હાથનું શ્રીકૃષ્ણ દ્વારા છેદન. એવી વાણી સાંભળતા કોપ્યા દીન દયાળ, બાણાસુરના હાથ છેદવા વિચાર્યું ગોપાળ. ક્રોધ કરી શસ્ત્ર મેલ્યું વળતું તેણી વાર, છેદાયા હાથ બાણાસુરના તેનો કહું વિસ્તાર. રુધિર વહે બાણાસુરને મન થયો નિરાશ, મહાદેવજીએ હાથ આપ્યા માટે જઉં કૈલાસ. નારદ ચાલી આવ્યા જ્યાં બાણાસુરની માય, તારા કુંવરના હાથ વાઢ્યા કહો વલેશી થાય. સમાચાર નારદે કહ્યા સાંભળી કોટરા જાય, ભટ્ટ પ્રેમાનંદ કહે કથા સાંભળજો શ્રોતાય. કડવું સિત્તોતેર. બાણાસુરની પત્નીનું વર્ણન. શુકદેવ કહે છે વાત, વેલાણ આવ્યા રે, જેની જોવા સરખી જાત વેવાણ આવ્યા રે. માથે કેશ વાંસની જાળ, જેનું મસ્તક ગિરિ સમાન, એની આંખ અંધારા કૂપ, જેનું મુખ દિશે કદરૂપ. હરદાંડી જેવા દંત, દીઠી જાય એનો અંત. કોટે ખજૂરીના તનમનિયા, કાને ઊંટના ઓગનિયા, પગે રીંછ કલ્લા વિકરાળ, કેડે પાળિયાની ઘુવર ગાળ. વાંકડા સર્પ એના હાથે વેવાણ, બળતી સગડી મૂકી માથે વેવાણ. જેની પીઠ ડુંગરસા ડોઝા, એના મસ્તકમાં ફરે રોઝા, મુખ બોલે વચન વિકરાસ, દેખી પડે છે ફાળ. કોટડા આવ્યા જ્યાં મોરાર, કુંવરે સાસુ ખોળી સાર. શ્રીકૃષ્ણને બાણાસુરની પત્ની કરગરી. કોટરા કહે છે કરગરી, એના બાપને ચાંપ્યા પાતાળ, જાણશે તો ઘણું થયું એ છે તમારો બાળ. કરુણા સાગર કૃપાનિધિ ક્ષમા કરો આ વાંક, દીન જાણી દયા કરો એ છે તમારો રાંક. ચક્ર ચત્રભુજે પાછું તેડ્યું, કરુણા કરી જગન્નાથ, નવસે નવ્વાણું કર છેદી નાખ્યા, રાખ્યા ચાર હાથ. રુધિર ભર્યો આંસુ ગાળતો આવ્યો શિવની પાસ, શિવ કહીને પાયે લાગ્યો સાંભળો પતિ કૈલાસ. એક મારી વિનંતી તમે સાંભળો જગદીશ, કહી કહેવા લાગ્યો બાણ નમાવી શીશ. સાંભળી કોપે ભરાયા પોતે ઉમ્યા ઈશ, વઢવા માતે ચાલ્યા મનમાં ધરી રીસ. મનમાં રીસ ચડી ઘણી તમે સાંભળો રાજકુમાર રે, સદાશિવ યુદ્ધે ચડ્યા ધ્રુજે ધરા અપાર રે.